નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું મહેન્દ્ર કપૂરિયા, ભોલે બીજ નિગમમાંથી આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો મિત્રો આપણી યુટ્યુબ ચેનલનું નામ છે કિસાન સાથી ભોલે બીજ નિગમ. મિત્રો, આપણી દુકાનનું એડ્રેસ છે ભોલે બીજ નિગમ, પીપરેશ્વર મહાદેવ મંદિરની સામે, એસટી રોડ, તાલુકો કાલાવાડ, જિલ્લો જામનગર. અને મારો મોબાઈલ નંબર છે બ્યાસી ત્રણ ચોસઠ ચિમોતેર. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છે ડુંગળીના પાકની અંદર આવતા બાફિયો અથવા તો thrip, totally A to Z જે રોગ જીવાત આવે છે એના નિરાકરણની. એટલે વિડીયો લાંબો થવાનો છે મિત્રો, વિડીયો છેક સુધી જોજો અને ખાસ નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને તમારા બીજા સાથીઓને શેર કરજો, જેથી કરીને આ પૂરેપૂરી માહિતી બીજા ખેડૂત મિત્રને કામ આવે. બરોબર મિત્રો, પહેલા વાત કરીએ તો અત્યારે જટિલ પ્રશ્ન ગણીએ ડુંગળીની અંદર તો બાફિયો. બાફિયાના પ્રશ્ન અત્યારે અમારે આ સાઈડ ઓલ ઓવર બધાના ફોન આવવા માંડ્યા છે કે બાફિયાનો પ્રશ્ન દેખાય છે તો એના માટે શું કરવું? તો ખેડૂત મિત્રો, એના માટે સર્વપ્રથમ તો આપણે શરૂઆત કરીએ બાફિયાથી. તો એના નિવારણ માટે તો કે એના નિવારણ માટે પીઆઈ કંપનીનું કીટાજીન, પીઆઈ કંપનીનું કીટાજીન અને હુમિસોલ, આ બંનેની મિત્રો જોડી છે. આ બંનેને જમીન દ્વારા પાણી દ્વારા આપવાથી, જમીનમાં આપવાથી બાફિયામાં સંપૂર્ણ નિયંત્રણ મળી શકે છે અને આનું રિઝલ્ટ પણ જોરદાર છે. અમે દર વખતે આના રિઝલ્ટ લઈ છીએ અને આનું કામ બહુ સારું છે. પીઆઈ કંપનીનું હુમિસોલ અને કીટાજીન. અને જો તમારે એની સાથે જો હુમિસોલ ન મળતું હોય અથવા તો એક્સ વાય ઝેડ બીજું વાપરવું હોય તો ટોફી, સનશાઇન કંપનીનું ટોફી આવે છે. આ બંનેની જોડી પર જોરદાર છે. આનું રિઝલ્ટ પર બાફિયામાં બહુ સારું એવું મળી રહે છે. બરોબર, તો ત્યારબાદ જોઈએ તો બીજી કઈ ટ્રીટમેન્ટ કરીએ તો એના સિવાય આવે છે બેસ્ટ એગ્રો કંપનીનું વોર્ડન એક્સ્ટ્રા. આ ત્રણ ટેકનિકલ વાળું જંતુનાશક છે, જેમાં ત્રણ ટેકનિકલ છે, પેટન્ટેડ પ્રોડક્ટ છે. આનું પ્રમાણ છે વીઘે દોઢસો એમએલ જમીન દ્વારા પાણી દ્વારા આપવાનું. એટલે આનો બાફિયામાં રિઝલ્ટ આનું બહુ સારું છે. અમે ગઈ સાલ આના ડેમા લીધા હતા અને અમે અમારા ખેડૂતને બધાને વપરાયું હતું. થોડુંક કોસ્ટલી છે પણ રિઝલ્ટ બહુ સારું છે બાફિયાની અંદર. એટલે જરૂર ને જરૂર આ વપરાવજો. બેસ્ટ એગ્રો લાઈફનું વોર્ડન એક્સ્ટ્રા, વોર્ડન એક્સ્ટ્રા કરીને પ્રોડક્ટનું નામ છે. ત્રણ ટેકનિકલ વાળું પ્રોડક્ટ છે અને બાફિયામાં આનું પણ રિઝલ્ટ બહુ સારું મળશે. આ હતી બાફિયાની માહિતી. હવે માની લ્યો ખેડૂત મિત્રો કે આપણે જમીનમાં બાફિયો ન હોય અને તમારી ડુંગળીનો પાક અત્યારે બે થી અઢી મહિનાનો થઈ ગયો હોય, પણ એના મૂળનો વિકાસ થતો ન હોય, બાફિયો ન હોય, પણ કુદરતી એની હાઇટ છે, એની ગ્રોથ છે કે એની ગ્રીનરી જોવા ન મળતી હોય અને તમે ડુંગળીનો છોડવો ઉપાડો તો એમાં મોસ્ટ ઓફ સફેદ મૂળનો સંખ્યા ઓછી હોય છે, એટલે કે ઓછા તંતુ મૂળ હોય છે. તો એના માટે શું કરવું? તો એના માટે તમારે જમીનની અંદર રેતી સાથે ભેળવીને એ ટુ ઝેડ કરીને માઇકોરાજા આવે છે, આનો ઉપયોગ પણ તમે કરી શકો છો. આનું રિઝલ્ટ ભાઈ ખેડૂત મિત્રો બહુ સારું છે. અને આમાં માઇકોરાજા આવે છે, બીજા અંદર ઘણા બધા અંદર કન્ટેન્ટ આવે છે, જેથી કરીને મૂળનો વિકાસ, સફેદ મૂળનો વિકાસ બહુ સારો થાય. બરોબર, નામ છે એ ટુ ઝેડ. આ પર સનશાઇન કંપનીનું છે, બહુ સારું માઇકોરાજા આવે છે અને આનો ઉપયોગ પણ તમે તમારા જમીનમાં ડુંગળીમાં કરી શકો છો. ડુંગળીની અંદર જો તમારે સફેદ મૂળનો કે ડુંગળીનો વિકાસ કરવો હોય તો એના માટે આ બેસ્ટ છે. ખાતર સાથે અથવા તો માટી સાથે તમે વેરી શકો છો.
અને એકરે દસ કિલોનો આનો ડોઝ છે, બરોબર? હવે માની લ્યો કે આપણે માઇકો રાજા તો આપી આપી દીધેલું હોય, એક્સ વાય ઝેડ ગમે કંપનીનું આવે, સારા જ આવતા હોય, બધા તમે ઉપયોગ કર્યો હોય અને ડુંગળીની અંદર જો તમારે બીજી કોઈ જીવાત આવતી હોય કે ડુંગળીના મૂળ હોય એની અંદર ઈરું થઈ જાય, સફેદ કલરની ઈ આવે, એ ગાંજામાં ગરી જતી હોય ડુંગળીના ગાંઠિયા દ્વારા અને ગાંઠિયો પચપચી જતો હોય એવો થઈ જતો, તો જંતુનાશકનું માટે તો જોઈએ તો બેસ્ટ એગ્રો લાઈફ એપનું પેટન્ટેડ પ્રોડક્ટ આવે છે, સીટીપીઆર, ફિપ્રોનિલ અને ઇમિના ઇમામેક્ટિન બેન્ઝોઇડ, આ ત્રણેયનું કોમ્બિનેશન છે, ગ્રેન્યુલ ફોર્મ છે. આનું રિઝલ્ટ બહુ જબરજસ્ત છે. આ આવશે બેસ્ટ એગ્રો લાઈફનું ફેટાજેન. આનો ડોઝ છે એક એકરમાં ચાર કિલો, ચાર કિલોની બેગ આવે છે આ. આનો ઉપયોગ કરવાથી જમીનજન્ય ગમે જીવાત હોય, મુંડા હોય, ઉધી હોય, તડકેડી હોય, ગમે તે હોય, આનો ઉપયોગ કરવાથી આમાં બહુ સારું રિઝલ્ટ મળશે. જેથી કરીને તમારા મૂળ ખાતું બંધ થઈ જાય છે જીવાત અને મૂળનો વિકાસ ચાલુ થાય છે અને ગાંઠિયાની હાઇટને ડુંગળીની હાઇટમાં પણ તમને ફેર બતાવશે. હવે જો આ હતી બધી આપણે જમીનજન્ય વાત, બરોબર? માની લો કે તમારે આ બધું ટ્રીટમેન્ટ કરી ચૂક્યા હોય અને ઉપરથી થ્રીપનો એટેક હોય અથવા તો ઉપરથી પાન ગુચરું વરી જતા હોય, તો એમાં નીચેથી તમે ટ્રીટમેન્ટ કરી આપી કે આપણે તમે કીટાજીન ને હુમિસોલ પાયું, વોર્ડન એક્સ્ટ્રા પણ આપી દીધું, બરોબર? તો ઉપરથી શું કરવું? તો ઉપરથી એના માટે આવે છે ધાનુકા કંપનીનું જેનેટ. આ બે પણ બે ટેકનિકલ વાળું છે, થાયોફિનલ મિથાઇલ અને કાસુમામાઇસિન, આ બેનું કોમ્બિનેશન આવે છે. આનું જબરજસ્ત રિઝલ્ટ છે. આનો ડોઝ છે ચાલીસ એમએલ પર પંપ. આનો ઉપયોગ કરવાથી પણ સારું રિઝલ્ટ મળશે. જો એના ભેગું તમારે ગમે થ્રીપની દવા છે, માની લ્યો કે અજંતા સુપર છે, આ થ્રીપની દવા માટે નોર્મલ થ્રીપ હોય તો તમારે અજંતા સુપર છે અથવા તો ઘરડા કંપનીનું જુગાર છે, પ્રોફેનો સાઇપર, આનો કોમ્બિનેશન કરવાથી પણ તમને રિઝલ્ટ સારું મળશે બાફિયાની અંદર ઉપરથી સ્પ્રે કરવા માટે. અને સાથે હા, ભૂલતાની સાથે સ્ટીકર પાંચ એમએલ સારું કોઈ કંપનીનું પાંચ એમએલ વાળું સ્ટીકર હોય એ ભેગું રાખવાનું, જેથી કરીને કોહા સુધી તમારી દવા પહોંચી રહે અને તમને રિઝલ્ટ સચોટ મળે. હવે માની લ્યો કે થ્રીપનું એટેક વધારે છે, બરોબર? અને થ્રીપના હિસાબે પાન સફેદ થઈ ગયા છે અને અંદર કોહામાં જોવો તો અંદર થ્રીપ ભરેલી છે, તો એના માટે હું શું કરું? તો એના માટે છે સારું થોડુંક લેવું હોય તો ચીની કમ ઓરિજિનલ સ્ટર્લિંગ કંપનીનું ચીની, બરોબર? ચીની તો માર્કેટમાં બધાય નામથી આવે છે, પણ સારી કંપનીનું સ્ટર્લિંગનું ચીની છે, પચીસ એમએલનો ડોઝ છે. આની સાથે સ્ટીકર રાખી દો, બરોબર? આ બેનું કોમ્બિનેશન કરીને છાંટી દો તો તમને થ્રીપમાં રિઝલ્ટ સારું મળશે. અને ત્યારબાદ એના ભેગું ફૂગનાશક ગમે તે એક્સ વાય ઝેડ, માની લો કે ટેબુકોનાઝોલ છે, એઝોક્સ્ટ્રોબિન ટેબુકોનાઝોલ છે, ટેબુકોનાઝોલ વાળી અથવા તો એઝોક્સ્ટ્રોબિન વાળું ગ્રુપનું ગમે તે કોમ્બિનેશન વાળું ભેગું રાખવાથી તમારે ઉપરની ટોક બળતી હોય તે પણ અટકી જશે અટકી જશે. એઝોક્સ્ટ્રોબિન અને ડાયફેકોનાઝોલનું કોમ્બિનેશન વાળા પણ ઘણા બધા માર્કેટમાં ઝેર આવે છે, ફૂગનાશક આવે છે, એનો ઉપયોગ પણ તમે આની સાથે કરી શકો છો. આનું રિઝલ્ટ પણ થ્રીપમાં એમાં બહુ સારું છે. હવે એથી સારું જોતું હોય, વધારે રિઝલ્ટ સારું, તો એક યુનાઇટેડ કંપનીનું પ્રોમેક કરીને આવે છે, બરોબર? એમાં એમામેક્ટિન એમ એમાં એમામેક્ટિન આવે છે અને ફિપ્રોનિલ આવે છે. એટલે આમાં તમારે ઈયરનું હોય તો ઈયરની દવા આવી ગઈ અને થ્રીપની દવા પણ આવી ગઈ છે. એટલે આ બે ટેકનિકલ વાળું ઝેર છે. આનો ડોઝ છે ચાલીસ એમએલ પ્રતિ પંપ. આ એક દવાથી તમારી ઈયરમાં કંટ્રોલ મળશે અને થ્રીપમાં પણ કંટ્રોલ મળશે. સાથે સ્ટીકર વાપરવું ફરજિયાત છે. સ્ટીકર કોહાવાળી વસ્તુની અંદર સ્ટીકર રાખવું ફરજિયાત છે. ભલે તમે ગમે તે કંપનીનું સારું સિલિકોન બેઝ સ્ટીકર પાંચ એમએલ વાળું વાપરો, એટલે સારામાં સારું રિઝલ્ટ મળે છે. આનું ડોઝ છે ચાલીસ એમએલ પ્રતિ પંપ. હવે એથી સારું સારું રિઝલ્ટ જોતું હોય તો પારિજાતનું એમ્પ્લિસિટ કરીને આવે. આનું રિઝલ્ટ બહુ સરસ છે. સત્તર એમએલ નો ખાલી ડોઝ છે મિત્રો. થ્રીપ, કથીરી, ઈયર તને વસ્તુને કંટ્રોલ કરી દેશે. તમારી ડુંગળી લીલી છમ થઈ જશે. સાથે ફૂગનાશક ગમે તે રાખી શકો છો, સાદું ફૂગનાશક હોય તો ચાલે અને ડાયફો એઝોસ્ટ્રોબિન, ડાયફેકોનાઝોલ અથવા તો જટાયુ કરીને આવે છે કોરોથિનિલ, એનો પણ ઉપયોગ તમે કરી શકો છો આની સાથે. સુપર રિઝલ્ટ છે પારિજાતનું એમ્પ્લિસિટ. સત્તર એમએલ નો ડોઝ છે. એક દવા છે, ત્રણ કામ કરશે. થ્રીપ, કથેરી અને ઈયર ત્રણે વસ્તુ એક જ દવાથી કંટ્રોલ થઈ જશે. થોડો કોસ્ટલી છે પણ રિઝલ્ટ બહુ સારું છે. ત્યારબાદ જોઈએ તો એક ગરડા કંપનીનું આવે ટીપ્સી કરીને. આમની અંદર બે ટેકનિકલ છે, એક જંતુનાશક છે અને એક ફૂગનાશક છે. એક એઝોસ્ટ્રોબિન આવશે અને ફિપ્રોનિલ આવશે. ફૂગનાશકમાં એઝોસ્ટ્રોબિન આવી ગયું અને થ્રીપને કંટ્રોલ કરવા માટે ફિપ્રોનિલ આવી ગયું. એટલે આનો ડોઝ છે ત્રીસથી પાંત્રીસ એમએલનો. આનું રિઝલ્ટ ડુંગળીમાં બહુ સારું છે. એક જ દવામાં બે આવી જાય, જંતુનાશક અને ફૂગનાશક બંને એક એક બોટલમાં આવી જાય. ગઢડા કંપનીનું ટીપ્સી, આનું પણ રિઝલ્ટ બહુ સારું છે. નોર્મલ જો થ્રીપ હોય તો તમે આનો ઉપયોગ કરી શકો છો. આનો રિઝલ્ટ બહુ સરસ મળશે, બરોબર? ત્યારબાદ આપણે જોઈએ તો હેવી ફૂગનાશક મારવું હોય અને ઉપલી ટોક બળતી હોય તો સારું ફૂગનાશકમાં જોઈએ તો પેકેટ પાંચસો પંચાવન. આની અંદર ત્રણ ટેકનિકલ છે, પેટેન્ટેડ પ્રોડક્ટ છે અને આનો ડોઝ છે ત્રીસ ગ્રામ પ્રતિ પંપ. ડુંગળીમાં, લસણમાં, મગફળીમાં, ગમે તેમાં બહુ સરસ રિઝલ્ટ છે આના. ટોટલી બકાલું હોય, શાકભાજી આપણે વાવેતર કરતા ખેડૂત માટે, એના માટે પણ રિઝલ્ટ બહુ સારા આના મળ્યા છે. અમે આના ડેમા કરેલા છે. આની અંદર છે પેરા પાયરાક્સોસ્ટ્રોબિન આવશે, મેટીરામ આવશે અને ડાયફેકોનાઝોલ આવશે. ત્રણ ટેકનિકલ વાળું ફંગીસાઇડ છે, એટલે કે ફૂગનાશક છે. આનું રિઝલ્ટ બહુ સરસ મળશે. ત્રીસ ગ્રામનો ડોઝ છે. આ ફૂગનાશક છે, આના ભેગું જંતુનાશક માની લો કે તમે આ બેનું કોમ્બિનેશન કર્યું હોય કે માની લો કે પ્રોફેનો સાઇપર અને આ ફૂગનાશક, આ બેનું કોમ્બિનેશન પણ ચાલે. અને ચી- ચીની સાથે તમારે થોડોક વધારે એટેક હોય તો ચીની સાથે પણ આનું કોમ્બિનેશન કરો તો જોરદાર રિઝલ્ટ મળશે, બરોબર? અને સાથે સ્ટીકર રાખવું ફરજિયાત છે, બરોબર? આનું કામ એ બહુ સારું છે. અને ભેગું આપણે જોઈ તો ભેગું ન્યુટ્રિશન આપવું હોય અથવા તો તમે એમ કહો કે અમે માઇકો રાજા અમે વાપરી લીધું છે, બરોબર, તો ન્યુટ્રિશન આપવા માટે શું કરવું? તો આ બધાની સાથે એક આપણે એ ટુ ઝેડ આ ગ્રેન્યુલ ફોર્મમાં છે આ વસ્તુ અને આ લિક્વિડ ફોર્મમાં છે. આનો ડોઝ છે પચાસ એમએલ પ્રતિ પંપ. બહુ સરસ પ્રોડક્ટ છે. આ એક માઇકોરાજા છે, પણ ગ્રેન્યુલ ફોર્મમાં નથી, લિક્વિડ ફોર્મમાં છે. જે ખેડૂતને દવા સાથે આપણે સ્પ્રે કરતા હોય તો એની સાથે માઇકોરાજા આપવું હોય ઉપરથી ઉપરથી છંટકાવમાં, તો આ બેસ્ટ એક એ ટુ ઝેડ કરીને આવશે, બેસ્ટ પ્રોડક્ટ છે. માઇકોરાજાની અંદર પચાસ એમએલ પ્રતિ પંપ આ છે, બરોબર. ત્યારબાદ જોઈએ તો ન્યુટ્રીબિલ્ડ, રાકોલ્ટો કંપનીનું ન્યુટ્રીબિલ્ડ પચીસ ગ્રામનું ડોઝ રાખવાનો છે. એક્સલન્ટ રિઝલ્ટ આના પણ છે. આમાં ટોટલી માઇક્રોન્યુટ્રન આવી જાય છે, બરોબર. અને વસ્તુ બહુ સારી છે, રાકોલ્ટો કંપનીની છે ન્યુટ્રીબિલ્ડ, અમે વપરાવી જ છીએ. આનું કામ એ બહુ જોરદાર છે. ગમે તે ફૂગનાશક હોય, ગમે તે જંતુનાશક આપણે સ્પ્રે કરતા હોય ડુંગળી સાથે, તો આને આપી શકો પચીસ ગ્રામ લેખે, રિઝલ્ટ બહુ સારું મળશે, બરોબર. તો ત્યારબાદ જોઈએ આપણે રૂટ ગુરુ. આ એક જાતનું ન્યુટ્રિશન છે, આને જમીનમાં પણ આપી શકો તમે, વીઘે બસો ગ્રામ લેખે આપો એટલે મૂળના વિકાસમાં બેસ્ટ રિઝલ્ટ આનું આવે છે. આના અમે ઘણા ખેડૂતને ડેમો લેવડાવ્યા છે, ઘણા ખેડૂતને વપરાયું છે. ગમે તે ડુંગળી હોય, ડુંગળીની અંદર સફેદ મૂળનો પ્રશ્ન આવતો હોય, મૂળનો વિકાસનો પ્રશ્ન કરાવવો હોય તો રૂટ ગુરુ તમે બસો ગ્રામ પર વીઘે આપી દો, પાણી સાથે, રેતી સાથે, તમને જેમ મજા આવે એમ આપી દો, પાછળથી એને પાણી આપી દો, સોલિડ રિઝલ્ટ મળશે. અને જમીનમાં પણ આપી શકો અને સ્પ્રેમાં પણ આપી શકો. સ્પ્રેમાં આનું માપ છે ચાલીસ ગ્રામ પ્રતિ પંપ. આનું કામ પણ સારું છે, બરોબર. અને જો તમારે વાયરસ થકી આવતું હોય તો બેક્ટેરિયા એન્ટીબાયોટિક આવે છે, બેક્ટો ઇન્ડોગલ કંપનીનું આવે છે, બહુ સારી પ્રોડક્ટ છે. આના તમારે ત્રણ પંપ થાય, વીસ ગ્રામનું પ્રમાણ પડીકી આવે, સસ્તી દવા છે. આનું કાંઈ એવો બધો ભાવ નથી ખેડૂત મિત્રો. ગમે તે ફૂગનાશક તમે છંટકાવ કરતા હોય ત્યારે આને જોડે આપી દો તો વાયરસમાં આનું કામ બહુ સારું છે, વાયરસમાં તમે આપી શકો છો, બરોબર. આની અંદર જેને તમે જો વાપરતા હોય તો તમારે આ પડીકીની જરૂર નથી. એનું એનું કારણ છે કે આની અંદર ઓલરેડી એન્ટીબાયોટિક આવી ગયું છે, એટલે આની અંદર તમારે આ પડીકી લેવાની જરૂર નહીં પડે. અથવા તમે બીજું ગમે તે ફંગીસાઇડ વાપરતા હોય તો એની સાથે આ મિશ્રણ કરીને આનો ઉપયોગ કરવાથી બહુ સારા રિઝલ્ટ મળશે, બરોબર. ત્યારબાદ આપણે વાત કરીએ તો એક આ ક્યુરેટિવ કંપનીનું માઇક્રા કરીને આવે છે, બરોબર. આ સો ગ્રામનું પેકેજ છે, બે વીઘામાં થાય. એક જાતનું માઇકોરાજા છે, સફેદ મૂળના વિકાસ માટેનું જ આવે છે પ્રોડક્ટ, બહુ સારી પ્રોડક્ટ છે. સો ગ્રામ ખાલી આપવાની છે બે વીઘાની અંદર, બે વીઘામાં સો ગ્રામ આપવાની, ધૂળ સાથે કે માટી સાથે કે કોઈ પણ આપણે ખાતરનો ઉપયોગ કરતા હોય એમાં ભેળવીને વેરી દેવાનું અને પાછળથી પાણી આપી દેવાનું. આનો કામ એ પણ બહુ સારું છે મૂળના વિકાસ માટે, ગાંજો બનાવવા માટે. અને માઇક્રા નામ છે, ક્રિએટિવ કંપનીનું આવે છે, સારી પ્રોડક્ટ છે, આનો ઉપયોગ પણ તમે કરી શકો છો. ત્યારબાદ જો જમીનમાં તમે ગમે તે ખાતર આપતા હોય તો એરિસ કંપનીનું એગ્રોમિન મેક્સ કરીને આવે છે, બરોબર? એક એક એકરની અંદર એક કિલો આપવાનું છે. એક એકરની અંદર એક કિલો તમે રેતી સાથે આપી દો કે અમે માઇકોરાજા તમે લીધું એની સાથે આપી દો અથવા તો તમે ધૂળ સાથે આપી દો. આનું પણ કામ સફેદ મૂળનો વિકાસમાં, ડુંગળીના ગાંજા બનાવવામાં બહુ સારું છે. એરિસ કંપનીનું એગ્રોમિન મેક્સ કરીને આવે છે. આ પ્રોડક્ટ પણ જોરદાર છે. આનો ઉપયોગ તમે એક વખત જરૂર કરજો તમારી ડુંગળીની અંદર, લસણની અંદર, ગમે તે વાવેતર કરેલું એમાં. આનો ડોઝ પંપમાં જો છાંટવું હોય તો ચાલીસ ગ્રામનો ડોઝ છે અને જમીનમાં આપવું હોય તો એક એકરે એક કિલોનો પ્રમાણ છે. તો આ હતી બધી અવનવી માહિતી હતી ખેડૂત મિત્રો. મિત્રો, તમને નવી નવી માહિતી તમને હવે આપણા વિડીયોમાં, આપણી યુટ્યુબ ચેનલમાં મળતી રહેશે. એટલે હંમેશા માટે વીડિયો જોજો અને તમારા મિત્ર ગ્રુપ સર્કલને આપણે આ વીડિયો શેર કરજો, જેથી કરીને આપણા બીજા ખેડૂત મિત્ર આપણી માહિતી જાણી શકે. આટલું જ હતું બસ. હવે નવા વિડીયોમાં ચાલુ સિઝનમાં નવા બિયારણો અને નવા નવા વેરાયટી આવવાની છે. જીરાની છે, ચણાની છે, ત્યારબાદ છે વટાણા છે, કલોંજી છે, એની બધી પાકની માહિતી આપણા વીડિયો મારફતે આપતા રહેશું. અને આપણા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. રજા આપશો. જય જવાન, જય કિસાન.